કાંકરેજ તાલુકાના બુકોલીમાં સુજલામ સુફલામ કેનાલ મારફતે બનાસ નદીમાં પાણી છોડતા ખેડૂતોમાં ખુશીની લહેર. કાંકરેજ તાલુકામાં બનાસ નદીમાં નર્મદા નીર વહાવતી સુજલામ સુફલામ યોજના મારફતે બુકોલી ખાતે આવેલા સાયફાન થકી બનાસ નદીમાં પાણી છોડવામાં આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. ખેડૂતોએ મીડિયા સામે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. સરકાર જોડે સતત પાણીનો રેલો ચાલુ રહે તેવી સરકાર જોડે લાગણી અને માંગણી જણાવી હતી. વિસ્તારના ખેડૂતોને બોરના તળ એક હજારથી બારસો ફૂટ પાણી હોવાથી બોરવેલ ચલાવવામાં મુશ્કેલ પડી રહ્યા છે. જેમ પાણી વિના માછલી તલવડી રહી હોય તેમ ખેડૂતના બોરવેલ પણ પાણી વિના તલવડી રહ્યા છે. ત્યારે જો પાણીનો રેલો સદંતર ચાલુ રાખવામાં આવશે તો બોરવેલમાં પણ પાણીના તળ ઊંચા આવી શકે તેમ ખેડૂતો આશા રાખી રહ્યા છે. પશુપાલન અને ખેતી આધારિત તાલુકો હોવાથી ખેડૂતોને સરકાર જોડે બનાસ નદીમાં પાણી ચાલુ રહે તેવી માંગણી કરી.
હું વિષ્ણુભા સોલંકી, બુકોલી, તાલુકા કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કે સુજલામ સુફલામનું જે પાણી છે એ બનાસ નદીમાં જે રેલો છોડવામાં આવ્યો તેમાં ખેડૂતોમાં ખૂબ ખૂબ આભાર માને છે અને ખેડૂતો ખુશ છે, કારણ કે આ રે પાણીનો રેલો ચાલુ રહેવાથી બોરના તળ ઊંચા આવશે અને નાનામાં નાનો ખેડૂત પણ ખેતી કરી શકશે. સરકારશ્રીને ખૂબ ખૂબ અભિનંદન અને સરકારશ્રીનો આભાર માનીએ છીએ. બીજું કે સરકારશ્રીને એવું કહેવા માગીએ છીએ, આ સતત રેલો ચાલુ રહે એવી અમારી માગણી છે.